ચટપટા ડુંગળી પૌવા બનાવવા માટે સાદા પૌવાને બરોબર ચાળી લઈએ છીએ. ત્યારબાદ પાણીથી બે ત્રણ વાર ધોઈ લેવાના છે, પલાળવાના નથી. ધોઈ અને નીતરવા મૂકીએ છીએ. કઢાઈમાં બે ટેબલ સ્પૂન તેલ, એક ચમચી રાઈ, એક ચમચી જીરું, અડધી ચમચી હિંગ, પાંચ ચમચી હળદર, એક કપ ડુંગળી, થોડાક શિંગદાણા ઉમેરી સોતે કરી લઈએ છીએ. ત્રણેક મિનિટ ચડવવાના છે. સાથે સાથે શિંગદાણા ચડી જાય એટલે લીલા મરચાં, થોડા મીઠા લીમડાના પાન, સૂકા મરચાં અને ડ્રાય ફ્રૂટ્સ ઓપ્શનલ છે. ફરીથી એને ચડવી લઈએ છીએ. બધું ચડી જાય એટલે પૌવા ઉમેરીએ છીએ. ટીપ એક, પૌવા જ્યારે ઉમેરો ત્યારે આવી રીતે હાથથી છૂટા કરીને ઉમેરવા. દોઢ ચમચી મીઠું તમારા ટેસ્ટ મુજબ ઉમેરવું. એક લીંબુનો રસ, થોડી કોથમીર ઉમેરીએ છીએ. તમે ખાંડ પણ ઉમેરી શકો છો, મેં સ્કીપ કરી છે. હાથમાં થોડુંક પાણી લઈ પાણીનો પૌવા ઉપર છંટકાવ કરીને ઢાંકણું ઢાંકી ત્રણ મિનિટ થવા દઈએ છીએ. આવું કરવાથી તમારા પૌવા ક્યારે ડ્રાય નહીં થાય, એકદમ છૂટા થશે. ડુંગળી, કોથમીર અને કાચી કેરી. કાચી કેરી બરોબર ધોઈ, છોલ ઉતારી ટુકડા કરી લઈએ છીએ. શેકેલા જીરાનો પાવડર, સંચળ પાવડર, લાલ મરચું અને થોડુંક લીંબુ ઉમેરી મસાલો મિક્સ કરી લઈએ છીએ. ત્યારબાદ એ મસાલાને પૌવા ઉપર ઉમેરીને ચટપટા પૌવા બનાવી લઈએ છીએ. ઉપરથી સેવ ઉમેરીએ છીએ. તમે દાડમ પણ ઉમેરી શકો છો.
Thank you, enjoy.